નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં પડેલ કમોસમી વરસાદને લઈ વાઘોડિયા તાલુકાના ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વિસ્તારના ખેતી કરતા ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખેડૂતોને નુકસાનીનું સર્વે કરી સહાય મળે તે માટે પત્ર લખ્યો. ત્યારબાદ ટેલિફોનિક પણ રજૂઆત કરી છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ વાઘોડિયા તાલુકાના ખેડૂતોને થયેલ નુકસાનનું ઝડપથી સર્વે થાય અને નુકસાનીનું વળતર પણ ઝડપથી ચૂકવવામાં આવે એવી સરકારમાં રજૂઆત કરી. જે બાબતે આજે રુસ્તમપુરા ખાતે યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પહોંચ્યા હોય તેમણે ખેડૂતોને આશ્વસ્ત કર્યા છે કે સરકાર તેમની વહારે આવશે.
ડોંગેર ઉઠાઈ લો ને એટલે પાણી દેખાવાનું જ છે.
અમારા વાઘોડિયા વિધાનસભાની અંદર કમોસમી વરસાદ પડવાના કારણે અમારા વાઘોડિયાના તમામ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં તુવેર, કપાસ, ડાંગર આની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. એની રજૂઆત અમે ગયા મંગળવારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને કરી હતી અને જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી સાહેબને પણ આની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે એમને અમને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ, તમામ ખેડૂતોને વળતર આપવામાં આવશે વહેલામાં વહેલી તકે. આજે અમારા અમુક ખેડૂતો મઢેલી, ખંધા અને એ લોકો મને મળવા આવ્યા હતા. એ લોકોની એક રજૂઆત હતી કે આ ઓનલાઈન અપલોડ કરવાનું જે પ્રોસેસ છે એની અંદર ખૂબ મોટો સમય જાય છે અને એની અંદર જો આ પ્રક્રિયામાં આટલો બધો સમય જશે તો તમામ ખેડૂતોને વળતર નહીં મળે. એટલે માન્ય કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબને મેં ટેલિફોનિક ચર્ચા કરી. એમને કીધું કે અત્યારે આ મિટિંગ ચાલી જ રહી છે અને આની અંદર અમે સેટેલાઇટથી સર્વે કરી અને ગ્રામ સેવક અને ગ્રામના ખેડૂતો રોજ કામ કરીને પણ અમને મોકલી આપશે તો પણ અમને વળતર આપવામાં આવશે. એટલે આપના માધ્યમથી હું તમામ ખેડૂત મારા વાઘોડિયા વિધાનસભાને જણાવવા માગું છું કે ભાઈ, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, કૃષિ મંત્રી આજે મિટિંગની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો છે, સેટેલાઇટ સર્વે અને રોજ કામ કરીને મોકલી આપીને પણ તમામ ખેડૂતને વળતર મળશે. એટલે કોઈ પણ ખેડૂત ઓનલાઈન અપલોડ ના થાય તો એની ચિંતા કરવાની જરૂર નથી. દરેક ખેડૂતને વળતર આપવામાં આવશે.